કેમ છો? મજામાં?
મારે હવે ખાવું નહીં એવું છે.
હાય, બધા કેમ છો? ને બધાએ જમી લીધું? ગામડામાં તો જમવાનું બની ગયું, અમારે પણ બની ગયું. જમવામાં છે બાજરીના રોટલા અને મરચું. તો કોમેન્ટ કરજો, તમને ભાવે છે મરચું, બાજરીના રોટલા? ભાઈ, ત્રીસ રૂપિયા છૂટા હોની નોટ હોની લઈ ગયું.
કેટલું ખબર?
અને ગરમી પણ બહુ છે, મચ્છર પણ એવા કરડે છે.
એવું દૂધ હળદરમાં ગધો ને.
હું ચંપલે પહેરવાની હીરી.
આ શું કઈ કરે છે?
એ બા, એ બોલે એ ભાઈ,
જય માતાજી, કોમેન્ટ કરી દેજો અને લાઈક પણ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ છે અમારું ગામ. તું પણ હારે ને હારે.
હું ચંપલ પહેરીને આવી.
જય માતાજી, કેમ છો? અને આ છે અમારું ગામ, ગામનું ગોદર. ઓકે, જો ગામ હોય ઉકેડા પણ હોય. હા, જય માતાજી. મોટી દૂધની થેલી હાલ તો લે, બે નોટું લઈને આવી.
કેટલી? બે કે એક?
બે ના, એક જ. ગામનું શું બીજા પાસા લઈ. હા, હારે એક કાન પાડે કુકા ખાલ છે.
મારે ખાવાનું.
સાચો અને નૂડલ્સ લઈ લે.
એ અચાનક પાંચની નોટ આવી.
હમ
એ પાંચ
પચાની.
બચ્ચા નહીં હે.
દો પાંચ નહીં તો બસ લઈ લે હેડો. અચ્છા, અમારું ગામ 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 ગામ.
જો હું ઠંડુ હાથમાં પકડી શકું. જો હમણે હે ને આ લે જમડા.
આમ રે ગાય આવે રે.
જો ઘર જાઉં ના પસંદ ખાવ.
વિડીયોને લાઈક કરી દેજો.
જો.
ગામ રાધનપુર જોડે સિનાડ ગામ, અમે સિનાડ ગામના છીએ. લાઈક કરી દેજો વિડીયોને, કોમેન્ટ તો કરી છે પણ લાઈક કરી દેજો. તે કેટલા રૂપિયા કાઢ્યા હતા ભાઈ ડબ્બામાં? સો રૂપિયા હતા કે કેટલા હતા ડબ્બામાં? તે કેટલા મેલ્યા હતા?
તું.
હમ તે કેટલા રૂપિયા મેલ્યા હતા ડબ્બામાં? હોની નોટ મેલી હતી? બે રૂપિયા હતા, બે હોની હતી.
જોવા પડે ને તમારે તો ના જોવા પડે.
ના,
ત્રણ હે લઈ ગયો ને.
જય માતાજી, કેમ છો? આ જો ગામડાની સાંજ જોઈ શકો છો. જો પીળીયો પ્રભાત કદાચ શહેરમાં જોવા મળે ના મળે પણ ગામડામાં આવું હોય. રાધનપુર જોડે સિનાડ ગામ, એકદમ અહીંયા સૂરજ હાથમાં. શું મૂકું છું?
એક ન હોય.
તારા ઘર ભેગી નો થા.
વાંધા આયા.
હમ રાધનપુર જોડે સિનાડ ગામ જો જોઈ શકો, સૂરજ હાથમાં છે. લાઈટ તો વસરી નહીં કરવું હાલ તો બાકી બારે હજારું પણ માતાજીનું મંદિર છે ક્યાં? હા, માતાજીનું મંદિર છે અહીંયા. આ મારું ઘર જ છે. માતાજીનું મંદિર આ રહ્યું, માતાજીનું મંદિર, ઘર. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મચ્છર ખાઈ જાય છે. કેમ છો બધા? બધાને જય માતાજી.
આથમ તો સૂરજ અહીંયા ઝાડ નડે છે, એના કે તમને દેખો. હા, નહીં, જહુમાનું મંદિર છે, મેલડીમાનું મંદિર નથી. મચ્છર ખાઈ જાય રા, મચ્છર રે. ગામડામાં બહુ મચ્છર હે. અહીંયા સૂરજ હાથમાં મંદિર. તો કહો, મારું નામ છે ભગવતી, ભગવતી ઠાકોર. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. આમ જય કુલદેવી માં બહુ છે. જય માતાજી. અશોકભાઈ, કેમ છો? મચ્છર ખાઈ જાય એમાં કુકુ તો મચ્છર નહીં કરતા, ગરમી નહીં લાગતી? હાલ ગરબે રમતી હતી રમજી, ગરબે રમે. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
આ પડીકું હાથમાં છે. સારું રમતી હતી.
ચાલો સર ને કોમેન્ટ કરજો જો આ ઝાડને તમે ઓળખી શકો તો. ગામડાના માણસ હશો તો તમે ઓળખી જશો કે આને શું કહેવાય, બાકી તમને નહીં ખબર પડે કે શું છે.
હું કહું,
ગામડાના ના કોમેન્ટ આવશે તો. હવે આપણે એક પંખે બેહો,
આપણે જો બધાને ખબર છે.
ઘરમાં જતા રહી ગઈ.
બાબુ ખાજી, આ ખાજી, આ ખાજી, ખાજી.
મને ખાજ નહીં અહીંયા ઓલું કરતું હશે મચ્છરી,
કોઈ મચ્છર જ કરી.
મને બહુ કરડ્યા. જય માતાજી. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ગરમી પણ બહુ છે, મચ્છર પણ બહુ કરડે છે. ગરમી તો એટલી છે કે વાત જ છોડી દો, એટલી ગરમી છે બારે. હજુ દાડો હવે હાથમાં રોહે. જય દ્વારકાધીશ, કેમ છો? ખુશીબેન ખાવાના બદલે પડેકા ખાય, ખાવાના બદલે પડીકા ખાય. મચ્છર નહીં કરડ્યું,
ખાજી
મચ્છર કરડ્યું હશે,
ખાજી.
મચ્છર કરડ્યું હશે.
આ
બતાય તો હેલો.
લાલ તો કરે હે.
હમ મેં અમે લાઈટ કરી હતી. આગળ
મારે
કેમ છો બધા? જય માતાજી.
એવું
ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
અને આવું અગિયાર પંદર હવે તો પૂરા થઈ ગયા.
કોઈ કોઈ એને ઓળખો હો?
થોડી વાર લાઈન રહીને લાઈવ થઈએ. ઓકે, બાય, જય માતાજી. ફરી લાઈવ થઈએ દસ.
કીચાનું ઝાડ હે, ઓળખો હો કોઈ?
નહીં, કોઈ નહીં કીધું. મજામાં? તમે એકદમ મજામાં છો? તમારો હાથમાં તો હા, અમારે આજે બાજરીના રોટલા
હા ભાઈ, પેલા મારે કેવી મજૂરી આવી વેપાર
અને છે મરચું. એ બટાકાનું શાક છે, જોડમાં છે, પણ આજે મરચું
મરચું જ બાળી નાખી તું એને.
મરચું પણ છે, બાજરીના રોટલા પણ છે અને બટાકાનું શાક પણ છે. બટાકાનું શાક ચૂલે પડ્યું છે, એટલા માટે બનાવવાનું ચાલુ છે.
નથી ના પાડ્યા મટી એક મહિનો
ઓકે બાય, ફરી લાઈવ થઈ ગયા અમે થોડી વાર પછી આઠ વાગે. ઓકે બાય,
હજુ મહિના
તો ફરી લાઈવમાં જોડાજો.
કેમ કે આ વૈયાકરણ મટી ગયું. હા.